સુસ્વાગતમ મિત્રો. અસમય સંખ્યાના પુનરાવર્તનમાં આપણે અવિભાજ્ય સંખ્યાઓનું વર્ગમૂળ અસમય છે એવું સાબિત કરવાની શ્રેણીમાં આજનો પ્રશ્ન છે, √5 અસમય છે. √5 અસમય હોવાની સાબિતી આપણે અનિષ્ટાપત્તિની પદ્ધતિથી આપશું. ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ શક્ય હોય તો આથી ઉલટું ધારો કે આપણે સાબિત કરવું છે √5 અસમય છે, તો આપણે ધારશું, ધારો કે √5 સંમેય છે. આપણે સમય સંખ્યાની વ્યાખ્યા મુજબ ખ્યાલ છે કે સમય સંખ્યાને આપણે પૂર્ણાંકોના ગુણોત્તર સ્વરૂપે દર્શાવી શકીએ છીએ. આથી ધારો કે √5 બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. એ અને બી પરસ્પર અવિભાજ્ય હોવાનો અર્થ થાય કે એ અને બીનો ગુસાઅ એક છે અથવા એ અને બીમાં એક સિવાય કોઈ સામાન્ય અવયવ મળતો નથી. હવે √5માં આપણે કરણી નિશાન દૂર કરવા માટે બંને તરફ વર્ગ લઈએ તો √5નો વર્ગ થાય 5, એનો વર્ગ થાય એ વર્ગ, બીનો વર્ગ થાય બી વર્ગ. તો 5 બરાબર એ વર્ગ છેદમાં બી વર્ગ. બી વર્ગ છેદમાં છે એ 5 સાથે ગુણાકારમાં જાય તો એ વર્ગ બરાબર 5 બીનો વર્ગ. એને આપણે સમીકરણ 1 તરીકે નોંધીએ. હવે જોઈ શકીએ કે એનો વર્ગ છે એ 5 વડે વિભાજ્ય છે, તો લખીએ કે એ વર્ગ એ 5 વડે વિભાજ્ય છે. પ્રમેય 1.2 મુજબ 5 અવિભાજ્ય સંખ્યા હોવાથી જો એનો વર્ગ 5 વડે વિભાજ્ય હોય તો એ પણ 5 વડે વિભાજ્ય થાય. માટે એ એ 5 વડે વિભાજ્ય છે, કારણમાં 5 અવિભાજ્ય છે. હવે આ વિધાન પરથી આપણે ધારીએ કે ધારો કે એ બરાબર 5c, જ્યાં સી કોઈ પૂર્ણાંક છે. આપણે એને કોઈ પૂર્ણાંક સી અને 5ના ગુણાકાર સ્વરૂપે ધારીએ. હવે આ વિધાનનો ફરી પાછો વર્ગ કરીએ તો એનો વર્ગ એ વર્ગ, 5નો વર્ગ 25, સીનો વર્ગ સી વર્ગ. હવે સમીકરણ 1માં એ વર્ગ બરાબર 5 બીનો વર્ગ છે, તો એ વર્ગના સ્થાને આપણે 5 બીનો વર્ગ મૂકીએ તો 5 બીનો વર્ગ બરાબર 25 સી વર્ગ.
5 ગુણાકારમાં છે એ જશે છેદમાં, તો બી વર્ગ બરાબર 25 સી વર્ગ છેદમાં 5. હવે 5 એકુ 5 અને પચું પચું 25, તો લખી શકીએ કે બી વર્ગ બરાબર 5 સીનો વર્ગ, બી વર્ગ બરાબર 5 સીનો વર્ગ. તો આપણે સમીકરણ 1 જેવું પરિણામ પ્રાપ્ત થાય છે. સમીકરણ 1માં છે એ વર્ગ બરાબર 5 બી વર્ગ, અહીં છે બી વર્ગ બરાબર 5 સી વર્ગ. તો કહી શકીએ કે બી વર્ગ એ 5 વડે વિભાજ્ય છે. ફરીથી પ્રમેય 1.2 મુજબ 5 અવિભાજ્ય હોવાથી જો બી વર્ગ 5 વડે વિભાજ્ય હોય તો બી પણ 5 વડે વિભાજ્ય થાય, માટે બી એ 5 વડે વિભાજ્ય છે, કારણમાં 5 અવિભાજ્ય છે. આમ એ અને બી બંને 5 વડે વિભાજ્ય થશે. લખીએ, આમ એ અને બી બંને 5 વડે વિભાજ્ય છે. તો આપણે ધાર્યું છે કે એ અને બી પરસ્પર અવિભાજ્ય છે, તેમાં કોઈ સામાન્ય અવયવ નથી. અહીં એમ થાય છે કે બેમાં 5 સામાન્ય છે, તો આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. તો માટે એ અને બી પરસ્પર અવિભાજ્ય હોવાની આપણી ધારણાનો વિરોધાભાસ મળે છે. તો આપણે ધાર્યું છે કે વર્ગમૂળ 5 સંમેય છે, તો માટે વર્ગમૂળ 5 સંમેય હોવાની આપણી ધારણા ખોટી છે. હવે જો વર્ગમૂળ 5 સંમેય ન હોય તો વર્ગમૂળ 5 અસંમેય છે. આ રીતે આપણે અનિષ્ટાપત્તિની પદ્ધતિથી સાબિત કરી શકીએ કે વર્ગમૂળ 5 અસંમેય છે. આભાર.